રાંદેર વિસ્તારમાં વીસ વર્ષ પહેલા ચારિત્ર પર શંકા કરી પત્નીની હત્યા કરી ફરાર થયેલા પતિને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આગ્રાથી ઝડપી પાડવામાં સફળતા મળી છે. આરોપી એરફોર્સનો રિટાયર્ડ જવાન છે. મળતી વિગતો પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ વર્ષોથી વોન્ટેડ આરોપીઓને સકંજામાં લેવા વર્કઆઉટ કરી રહી છે. દરમિયાન રાંદેર પોલીસ મથકે વર્ષે બે હજાર ચારમાં નોંધાયેલ મર્ડરનો ગુનાનો આરોપી વિનોદ મદન મોહન શર્માને જણાવ્યા પ્રમાણે આરોપી વિનોદ ચૌદ વર્ષ સુધી એરફોર્સમાં નોકરી કરી ચૂક્યો છે. અમદાવાદમાં પોસ્ટિંગ થતાં પાડોશમાં રહેતી ગુજરાતી મહિલા ઉર્મિલા સાથે આંખ મળી ગઈ હતી. ઉર્મિલા હીરાના કારખાનામાં નોકરી કરતી હતી. બંને અમદાવાદના મંદિરમાં ફૂલહાર કરી લગ્ન કર્યા હતા. બાદમાં વિનોદનું પોસ્ટિંગ બરેલી ખાતે થયું હતું, જ્યાં તેણે નોકરી છોડી દીધી હતી અને બાદમાં પત્ની સાથે હીરાના કારખાનામાં નોકરી કરતો થઈ ગયો હતો. સુરત આવી વરાછાના હીરાના કારખાનામાં નોકરીએ જોડાયો હતો. પોલીસના સુરતમાં રાંદેરની આનંદ મંગલ સોસાયટીમાં રહેતા હતા, ત્યાં પત્ની ઉર્મિલાનું વિનોદ શ્રીવાસ્તવ નામના યુવક સાથે અફેર શરૂ થયું હતું, જેની જાણ થતાં વર્ષ બે હજાર ચારમાં વિનોદે ઝઘડો કરી પત્ની ઉર્મિલાને માથામાં લોખંડનો પાઇપ મારી હત્યા કરી દીધી હતી. બાદમાં મકાનને લોક કરી ચાર વર્ષના દીકરા રાજશેખરને સ્કૂટર પર બેસાડી સુરત રેલવે સ્ટેશને સ્કૂટર છોડી દઈ બસમાં આગ્રા પહોંચી ગયો હતો, જ્યાં ચિત્રા દેવી નામની મહિલા સાથે બીજા લગ્ન કરી કરિયાણાની દુકાન ચલાવતો થઈ ગયો હતો. ઓનર કિલિંગના આરોપીને ક્રાઇમ બ્રાન્ચે વીસ વર્ષે પકડી પાડ્યો છે.